બહુ દાદા બનીને બહાર ફરતો હતો. ના ના, બહાર હતો એટલે ઘણા તો આમ ચેવો દાદા બનીને ફરતો હતો, આમ દાદા હોય એમ પકડો એટલે હવે ચેવો આમ શાંતિથી ઊંચો હે. ના ના, તે
એ પોલીસ વાળા,
હું હે?
તું મને ઓળખતો નથી.
અલા તું છે કોણ પણ? હું નહીં ઓળખતો એટલે હું હવે હું મંગલ.
મંગલ, મંગલસિંહ ડાકુ.
અલા તું સોની મોની પેલે પડી રે ને ચોરી બોરી કરે, મંગલ સિંહ ડાકુ વાળી.
આ તારી જેલ છે ને, મને ઝાઝા દિવસ નહીં રોકીએ.
હા, બે ત્રણ દંડા હમણાં મેલી જ ને તો અમે ગોડ લાલા ગુમ થઈ જાય વાત કરે તે.
આ જેલ તોડી તો હું ફળા થઈ જાય. આવી તો મેં કેટલી જેલ જ જોઈ લીધી.
અલા તું મને હું ધમકી આલે, મને હું ધમકી આલે, મને હું ધમકી આલે? સોને મને પેલે બે રે મંગલસિંહ ડાકુ વાળી.
તું હજુ મને ઓળખતો નથી. સાહેબ, મારી ભૂલ થઈ છે, મને જવા દો, મને જવા દો સાહેબ.
અલ્યા તું સોનો મોનો બેહી રે લે, જાદો વાળી બે રે.
સાહેબ, મારા નેના નેના છોકરા, હું હાટલે ઘેર નહીં જતો, એ હું ખા પૂછે મરી જાય. સાહેબ, સાહેબ, મને જવા દો.
તારી સજા પૂરી થાય ને તારે તને છોડવામાં આવશે, એન સિવાય છોડવામાં નહીં આવે.
ચાલ નિકાલ.
હું નીકળ, તારી જેલ છે વાત કરે નીકળવાળી.
આવી જેલ તો જેટલી જોઈને હશીશ હું 270 જોઈને હશીશ સાહેબ.
પણ આ 71મી તને બહુ ભારી પડશે, 271મી બહુ ભારી પડશે વાત કરે.
ચાલ.
ડાકુ વાળી આઈ મોટી.
વાળાની બકરીઓ ને, વાળાની બકરીઓને લેડીઓ પાડી હોય ને તો મંગલસિંહની રજા લેવી પડે. એ ત્યાં તો લેડીઓ પડે હિને. હા,
હવે તું જા જા, સોની મોની બેહી રે પેલા કે હમણાં એક દંડો મેલી ને ગોડ ઉપર તો હમણાં આમ
નિકાલ,
નીકળ. મને કે નીકળ, આ જેલ કોણ તારી છે?
ચાલ નિકાલ.
મને કે નીકળ.
હા, તારી જેલ મને 10 દારા નહીં રોકે કે જોજે ના જેલ હું તોડી નાખી.
તું 10 દાડા વાળી, તું સોની મોની બે નહીં હે.
હા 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 હા.
હા હા વાળી નાટક કરે જાય. ઓ જેલમાં નાટક કરવા આવ્યો હોય કે સજા ભોગવવા આવ્યો હોય?
ચાલ ખાવા જતો રે,
તું ખા જતો રે. તું કહે એટલે, તું કહે એટલે હું ખા જઈ એમ.
મારા ઓલે ખાવાનું લઈને ચાલ.
હું ખા, તું સોની મોની હાલ બેહી રે ભાઈ તો આ આઈ
સાહેબ જવા દો સાહેબ, તમારી ગાય હું તમારા બે પગ દબાવું.
મારી ગાય હે તું. લે આ ગાય વાળી તું બેરે, મન જેટલો દોડાયો મારું મન જોડે હે.
હા, બે પગ દબાવ સાહેબ. સાહેબ, મને જવા દો, મારા નાના નાના છોકરા, હું નહીં જાઉં, હું નહીં જાઉં તો ભૂસે મરી જાઉં, મારા બૈરો શું કરશે?
નેસ નેસ તો તું હાથમાં આવ્યો હે.
સાહેબ, મને જવા દો, મારે ભૂલ થઈ ગઈ, હું હવે એવું નહીં કરું. જવા દો સાહેબ, જવા દો
મન જેટલો દોડાયો તા તું નેસ નેસ હાથમાં આવ્યો હોય.
સાહેબ, જવા દો, જવા દો
હું જવા દો, સજા પૂરી થાય તારે તને છોડવામાં આવશે, એની સિવાય છોડવામાં નહીં આવે.
સાહેબ, જવા સજા તો કોઈ નહીં કરે કે મને ભૂલ થઈ. હા હા હા.
તું કોણ?
મંગલસિંહ ડાકુ નકશી તો ચીવ.
અલે હમણાં જેલની અંદર આવીશ ને તો દંડે દંડે ફરી વળીશ.
ચાલ નિકાલ. આ જેલ તોડી તો હું નાહી જવાનો, ફરાર થઈ જઈશ.
હું નીકળ.
તારા હાથમાં તો મારા માથાનો બાલે નહીં આવવા દો. હા હા હા.
લા તું બેને સોની મોની પેલે.
એ સાહેબ, ખાવાનું તો થોડું મંગાવે, ભૂખ લાગી છે યાર પેટમાં.
તું હવે ખાવા આવ્યો કે સજા ભોગવવા આવ્યો હોય?
સજા મેં ગુનો જ નહીં કર્યો, હોય ની સજા.
હું ગુનો નહીં કર્યો તો એમને એમ જેલમાં લાવ્યો વાત કરે તે?
એક કામ કરે, હવે મારે બાથરૂમ જવું, મારે બાથરૂમ તો લઈ જાઓ.
બાથરૂમ જવું હે?
હા, બાથરૂમ લઈ જાઓ.
હા ઉભા ભાઈ, આગળ સાહેબને ફોન કરું, એમ ફોન કરીને કહું. મારે કેવું પડે સાહેબને, નક તું તો નાહી જાય તો ચોક.
હવે બાથરૂમમાં સાહેબને શું ફોન કરવાનો હોય વળી?
હેલો, હા સાહેબ, આ કેદી બાથરૂમ લાવવો હોય એટલે તમે અહીંયા ઉભા રહો એટલે હું આવું રહો. ના ના, દોડી ઉડે તો બહુ આમ ગુંડો હે ચેવો આમ. હા હા સાહેબ,
બાથરૂમમાં લઈ જાઓ કે?
હા પેલા દરવાજે આય ફટાફટ હેડ. આ દરવાજે આય.
અરે બાથરૂમમાં તો લઈ જાય, પણ હું ગાયબ થઈ જઈશ. હા, હવે મોકો જોરદાર આવ્યો. હવે છે ને હું આ પોલીસ વાળાનો બરાબરનો છેતરીશ. હવે હે ને હું એક જ ફેટ, એકી ફેટ મારીશ ને, એકી ફેટે બોચીને એને હું બેભાન કરી નાખીશ અને બેભાન કરી અને હું ફરાર થઈ જઈશ, નાખી જઈશ. એના હાથમાં તો આમ ડાકુ નહીં આવે એટલે નહીં જ આવે. હા.
એ જેટલા રહ્યો હેડ આમ હેડ.
એ હા સાહેબ, આવ્યો આવ્યો, હાલે જ આવ્યો, આવ્યો હો, આવ્યો આવ્યો, હા સાહેબ આવ્યો.
હા ફટાફટ
મોકો આવ્યો, નાહવાનો હવે નાહી જઈશ. એ હા સાહેબ, આવ્યો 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 આવ્યો.
હેડ ફટાફટ હેડ આમ.
ડાકુ મંગલસિંહ ડાકુ, આ ડાકુને પકડવો જેવી તી વાત નથી. બારા બારા દેશો, બાર બાર દેશોની પોલીસ આ ડાકુ પાછળ પડી. પેલું એક પોલીસ વાળું શી મને પકડી શકતું હશે, પણ હવે જેને મને જેલમાં પુરાયો અને આ જેલમાં જઈને મને આ મારા પગ ભગાવરાયા હે ને, મને માર ખવડાયો ને, એ તો હું બદલો હવે લીધા વગર નહીં રહું. હવે આજથી હું મારો નવો વેશ ધારણ કરીશ. કોણ? મંગલસિંહ ડાકુ. એ હા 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 હા. હવે જેને મને માર ખવડાવે છે ને, એને તો હું હાજો નહીં મેલું લ્યા. એને તો હું કોઢીથી ઝેણા ઝેણા કટકા કરીશ, ઝેણા ઝેણા કટકા કરીશ. મને જેલમાં પુરાવરાયો, મને બહુ મારાવરાયો, હજુ મારા બહુડા દુખી રહ્યા, મારી મારીને હા કાઢ નાખે પોલીસ વાળાએ, પણ હાથમાં તો ના જ આવ્યો, ના જ આવ્યો, ના જ આવ્યો. હવે જો હું મારો નવો વેશ ધારણ કરું, ડાકુ મંગલસિંહ ડાકુ. હા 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 હા. मैं आ रहा हूँ लाला, मैं आ रहा हूँ बदला लेने के लिए। देख मेरी बाजुओं का दाम।
छोटे छोटे टुकड़े करूंगा मैं तेरे। मैं कौन? डाकू मंगल सिंह डाकू, डाकू मंગલસિંહ ડાકુ. હવે મને જવા દે, મારો નવો વેહ પલટો કરીશ હું, ખતરનાક ડાકુ બનીશ હું. હવે જેને મને પકડાયો હો ને એને તો હું નહીં મેલું, નહીં મેલું, નહીં મેલું. હું કોણ? મંગળસિંહ ડાકુ. ખાવું આખે આખું અને ના મેલું મને પકડવાનું તોય નાખો. નહીં મેલું તને તો હું નહીં મેલું. आ रहा हूँ मैं लाला, तेरे पास आ रहा हूँ हिसाब लेने के लिए, लेन देन पूरी करने के लिए। तू तैयार हो जा लाला, मैं आ रहा हूँ।
દુનિયામાં ગરીબ થવું છે ને એ ઘણું માથા ભારે.
હા રમાજી, શું બકતા બકતા એકલા એકલા હેડ્યા હો?
બગતો બગતો કોઈ હાડ્યો નહીં ભાઈ.
હા,
અત્યારે આ દુનિયામાં ગરીબ થવું છે ને એ ઘણું માથા ભારે.
ઓ
અત્યારે રોડ ઉપર છે ને મંદિર આવે ને તો સાધનવાળા બે બે વખત ટીટી ટીટી કરીને નમે.
હા, એ તો સાધન વાળા તો ટીટીટ કરે જ ને, સાધન હોય એટલે.
હે, અને કરોડ રૂપિયાની જમીન હોય તો એના દલાલો દાડામાં 10 બદલે કે ભાઈ આ આટલા માલવી છે, આટલા માલવી છે, એની બોલબાલા થાય પ્યા.
હા હા, એ તો સસ્તું ગોતતા હોય ને. વાત સાચી.
અને એક મોણો એવો છે જે રોડ ઉપર આવી જાય એની હમુરદી અમ કે કોઈ બોલાવે ના.
હા, ના વાત સાચી.
હે, આ વર્ષોથી અમે લાલાને તો હું મજૂરી કરતો હતો, તે કમ્પ્લીટ જૂનામાં જૂનો મોણો કહેવાય તો હું છું,
હા, તમે લાલાન તો છો?
મજૂર કોમ કરતો હતો.
ઓ
મારે થોડી ભીડ પડી એટલે પૈસા મેં માગ્યા, તે થોડાક બાકી હતા આગળના, તે કે મોહલ્લા પૈસા તમે આલી દો અને નવા પૈસા પછી લઈ દો.
હા,
ઘણી એટલો રૂપિયાવાળો છે, પણ એવું ના સમજો કે આ ગરીબ ભાઈ પૈસા પૂરતા નહીં હોય તો આની ફેર માગવા આવ્યો છે.
ઓ
અને ચો જવાનો, આપણા તો મજૂરી કરે છે તો વળાઈ દે થોડા થોડા, પણ તારા હાર મન ના પાડી દીધી બોલો પૈસાની.
વાત સાચી. પણ હું શું કહું છું, તમે લાલાન તો રહ્યા, આખું ગોમ પડ્યું છે, બીજે ના રહેવાય. અહીંયા તો લાલાન તો હું ખબર છે, 2-3 વર્ષ પહેલા હું રહેતો તો તમારી પહેલા જ.
એમ
હા, તો એ ગમે તેવું ટોણું હોય કે ગમે તેવું અવસર આવે તો એ મોણા રહ્યો ને એક રૂપિયો નહીં હાલતો.
બીજે આમ બીજી રીતે કમ્પ્લીટ છે, એક પૈસા બાબતમાં એવું કરે. અને
હા, તો આપણે તો પૈસાની જ ખાસ જરૂર હોય કે ટોણું હોય તો શું હોય, પૈસા અત્યારે પૈસાથી જ બધી ફેડે જ છે કે.
હા, એટલે એ પૈસાનો બહુ ચીંગુ મોણા.
હા, તો એવા માણસ તો આપણે ના રહેવાય ગામમાં, ગમે તે સારું ગોતી નીકળી જાય. હું આવી રીતે કરતો હતો ને, મારે ટોણું આવી ગયું હતું ઘરમાં અને પૈસા માજ્યા, એ માણસ હરમ પૈસા હાલે ના, શું કરવાનું, ખાલી મહેનત જ કર કર કરવાની શું.
હીરો અઠવાડિયા મોરથી ખબર પડી જાય ને કે ઓના ઘેર કોઈક અવસર આવવાનો છે, અઠવાડિયા મોરથી આપણા ભાઈ આમ તોડડી બોલી બોલવાનું ચાલુ કરી દે કે આર્યો હશે ને આપણા ભાઈ હમણાં પૈસાની વાત મોડી છે.
હા હા
એટલે કઈ આપણું મોઢું સારું રાખે નહીં કે આપણા પાસે પૈસા માગે નહીં.
હા, પહેલાથી જ મોઢું બગાડી નાખતો હશે શું?
હા, એવું કરે.
હા, એ વાત સાચી છે. હું તો એનો તો સારી પટે ઓળખું છું.
એટલે અત્યારે ગરીબનું ભે કોઈ નહીં. હવે આ શું કરવાનું? પૈસામાં એવું થતું કે કોમકાજ કોક થા થા ભલે થઈને આપણે 5-6 વર્ષથી લાગડ એકને એક ધણી પકડી રાખ્યા હોય, નકર બીજા આપણે કોમ કરે એવા ઘણા હોય, પણ કે આપણા મને શું કે કાયમ રહીએ છીએ એટલે શેર આપણું કોમ કરી નાખીએ.
વાત સાચી વાત કરે, પણ આપણે શું હોય ખબર, આ તો માણસ એવો પૈસાનો પેલો છે ને, મહેનત કર્યા એના નહીં હાલતો તો બીજાને શું હવે કરો? આ ગામમાં બીજે ગોતી લેજો. હા, સારું જોઈને અત્યારે ઘણી મજૂરી મળે તો કેમ નહીં મળતું?
પણ
મળી જાય.
સમજના શું કરવાનું? એના ઠાઠડીમાં મોઢામાં મેલેલો રૂપિયો હોય ને એ પડ્યો રહેશે, અત્યારે ખાવા પડતી નહીં. કે કુદરતે બધું ભય આલ્યું છે, બરાબર છે.
તારે વાત સાચી,
સોનું ભય છે, ચાંદી ભય છે, લક્ષ્મી ભય છે, પણ જ્યારે જવાનું થાય ઉપર તો બધું ભય પૂરતું મેલીને જવાનું છે.
બધું ભય જ છે કે તો એકલો, હા, એકલા હાથે જાય કે લઈને જાય એ
હે, પણ એ આ શું કરવાનું? આ મોણા સમજે ના શું કરવાનું? ભે લો તો જહણો.
કશું સમજાવો નહીં. હાર જો હો.
લાલા, હું આવું છું. તે મને જેલમાં પુરાયો તો ને, પણ તારા તો હું નાના નાના કટકા કરીશ. હું કોણ? મંગલ ડાકુ. મંગલ ડાકુ એટલે ન પડે એટલે વાત પૂરી થઈ જઈ. એટલે નેનું છોકરું ઘોડિયામાં રોતું હોય અને જો સોનું ના રહેતું હોય ને તો એની માં શું કે ખબર છે? એની માં કે હુઈ જા હુઈ જા, ને કે મંગલ ડાકુ આવશે તો તારું ઘોડિયું તોડી નાખશે. હું કોણ? મંગલ ડાકુ. લાલા, હું આવું છું હવે. આ ઘોટી તો હું તારા નાના નાના કટકા કરીશ અને તેલમાં ફ્રાય બનાવીને અને પછી મારા પાળેલા કૂતરાઓને ખવડાવીશ, મારા પાળેલા કૂતરાઓના. તે મને બહુ માર ખવડાવ્યો ને, હજુ તો મારા ઢેચણે દુસી રહ્યા, પણ તને તો હું હાજો નહીં મેલું લ્યા. આવશું, હું આવશું. હા, ઘોટીથી તારા નાના નાના કટકા કરવા આવશું. મુકુળ મંગલજી ડાકુ. લાલા, તે મને પોલીસ વાળા જોડે બહુ માર ખવડાયો. અલ્યા, પોલીસ વાળા તો મને મારવામાં કોઈ હાજો જ નહીં મિલે બાપા રે. રાતે હું ઊંધો ઊંઘું હું અને રોજ બોમ્બ કહું અને પગમ તો અશેડીયો ચોપડું અશેડીયો બાપા રે. પેલા પોલીસ વાળા મને મારી મારી મારો ટેપો કરી નાખ્યો. હા, કાઢતા ગયો. હા, મારી મારી તો માનો જબરદસ્ત માર્યો. પણ હવે એનો બદલો લેવા હું આવી રહ્યો છું લાલો. હવે હું એનો બદલો લેવા આવી રહ્યો છું. પોલીસ વાળાએ તો મને બહુ માર્યો, જબરદસ્ત માર્યો. મારી કેરે દુખી રહી, ખેડી નહીં એક તો નેટ નેટ ઉભો થયો. અલ્યા, 10 હજાર તો મેં ગરમ પાણી ઢાર્યો, ગરમ પાણી અને અડધર ચોપડી તાર તો હું ઉભો થયો બાપા રે. પણ લાલો, હવે તો હું તને નહીં મેલું કે હવે તો હું હાજો થઈ ગયો હું, હવે તો હું કસરત કરતો થઈ ગયો હું. આ પોલીસનો મારનો દુખાવો મટાડવા માટે ઓલી થઈને તો અલ્યા ભાઈ, હું 10-10 કિલો તો ઘી ખાઈ ગયો હું હોય, તને ખબર નહીં હોય. 10 કિલો ઘી ખાઈ ગયો હું ને લગ્નમાં જાતો ને નવરા ઘીના લાડવા જ ખા ખા કર્યા. તારો તો મારા પગ ખમા થયા. હવે તો હેમત આવી ગઈ શરીરમાં, પણ લાલા, હવે તો હું તારે નહીં મેલું. હે હા હા હા.
હા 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 લાલા, હું આવું છું તારી જોડે.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.